આજે આપણે એક એવા મુદ્દા પર વાત કરવા જઈ રહ્યા છીએ જેણે ભાવનગર સહિત સમગ્ર ગુજરાતમાં ખળભળાટ મચાવ્યો છે. જે સંસ્થા બેટી બચાવોના નારા લગાવે છે, એ જ સંસ્થાના નેતાઓ પર દીકરીઓ પર બળાત્કાર કરવાનો આરોપ લાગી રહ્યો છે. શું ABVP દુષ્કર્મી નેતાઓને બચાવવાનું પ્લેટફોર્મ બની ગઈ છે? નમસ્કાર દર્શક મિત્રો, BE ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ગુજરાત ABVPના ત્રિપદ હોદ્દેદાર, કારોબારી સભ્ય, જિલ્લા સંયોજક અને નગર સહમંત્રી કુશાલ શાહ પર વિરમગામમાં એક નાબાલિગ દીકરી પર છેડછાડ કરવાનો ગંભીર આરોપ લાગ્યો છે. તેમની સામે પોસ્કો એક્ટ હેઠળ ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે. પરંતુ આ આખી ઘટના પર ABVPનું મૌન અનેક સવાલો ઊભા કરે છે. આ કોઈ એક ઘટના નથી, આ તો ABVPની દીકરીઓ પ્રત્યેની ખરાબ મનોભાવનાનો પરિચય છે. સ્ત્રી સશક્તિકરણના નારા લગાવનારા હવે સ્ત્રીઓનો શિકાર બનાવી રહ્યા છે. ઓડિશાની ઘટના પર આખા ગુજરાતમાં હાહાકાર મચાવનાર ABVP જ્યારે ગુજરાતમાં પોતાનો જ કાર્યકર્તા એક દીકરી પર બળાત્કાર કરે છે અને તેને પોસ્કો કલમમાં પકડવામાં આવે છે ત્યારે ચૂપ છે. આ દર્શાવે છે કે ABVPના ચાવવાના અને બતાવવાના અલગ છે. આજે 26 જુલાઈ 2025ના રોજ ભાવનગર શહેરમાં NSUI અને યુથ કોંગ્રેસ દ્વારા વેલેન્ટાઇન સર્કલ રોડ પર ચક્કાજામ કરવામાં આવ્યું હતું. તેમની એક જ માંગ છે કે આવા ભેખધારી નેતાઓનો કાળો નખ ખોરવામાં આવે અને ABVPના દુષ્કર્મી નેતાઓને જેલને હવાલે કરવામાં આવે.
जिंदाबाद, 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 जिंदाबाद।
ઓકે, આપનું નામ ને પરિચય.
હું ઋષિરાજસિંહ ગોહિલ, ભાવનગર શહેર એનએસયુઆઈ પ્રમુખ. ગઈકાલે જે વિરમગામમાં બનાવ બન્યો તેમાં ABVPના વિદ્યાર્થી પ્રદેશ નેતાએ પ્રદેશ નેતા પર પોસ્કો જેવી કલમ દાખલ કરવામાં આવી છે. તેથી આજરોજ ભાવનગર જિલ્લા શહેર એનએસયુઆઈ દ્વારા તેનો વિરોધ કરવામાં આવે છે અને અમારે સરકારને એ જ માંગણી છે કે તેના ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે.
ઓકે, આપનું નામ ને હોદ્દો?
ચુડાસમા અભિજીતસિંહ, ભાવનગર શહેર ઉપપ્રમુખ એનએસયુઆઈ.
શું શેના લીધે આજે આ રજૂઆત?
વિરમગામમાં ABVPના પ્રદેશના હોદ્દેદાર દ્વારા એક છોકરી ઉપર દુષ્કર્મ આચરવાનો પ્રયત્ન કર્યો છે, તેની ઉપર પોસ્કો જેવી ગંભીર કલમ દાખલ થઈ છે. તેથી તેના વિરોધ પ્રદર્શનમાં ભાવનગર શહેર તથા જિલ્લા એનએસયુઆઈ દ્વારા વિરોધ પ્રદર્શન કાર્યક્રમ રાખેલો છે.
તમારી શું માંગ છે?
અમારી તો એ માંગ જ છે કે જ્યારે ભાજપ કે ABVPના કોઈ પણ હોદ્દેદાર બળાત્કાર કરે છે ત્યારે તેને કાંઈ પણ થતું નથી અને જ્યારે બીજા સામાન્ય માણસ ઉપર ગંભીર ગુનો દાખલ કરે છે, કેમ પણ હજી આજ દી સુધી 3 દી પહેલાંનો આ બનાવ છે, હજી આજ દી સુધી તે પ્રદેશના હોદ્દેદારની અટકાયત કરવામાં આવી નથી.
હવે જોવું રહ્યું કે ABVP આ મામલે શું વલણ અપનાવે છે અને પીડિતાને ક્યારે ન્યાય મળે છે. આજના સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE news. નમસ્કાર.